મિત્રો, આપણે એ જગ્યા પહોંચી ગયા છીએ. તમે આ બોર્ડ પણ જોઈ શકો, જૂની ઓરવાડાની ગલીઓ. તો મિત્રો, આ એ જ જગ્યા છે જે સિદ્ધપુરમાં ફેમસ છે. કહેવાય છે ને કે ઓરવાડાની ગલીઓ. તો મિત્રો, આ જગ્યાએ સિદ્ધપુરમાં ટ્રિપલ આરનું શુટિંગ કરવામાં આવ્યું હતું. મિત્રો, તમે જો આ જે હવેલીઓ છે, તો મિત્રો અહીંયા જુનિયર એનટીઆરને બાઇક લઈને નીકળે એવું મિત્રો આ જગ્યા પર શૂટિંગ કરવામાં આવ્યું હતું. ચાલો મિત્રો, એ આગળ પણ તમને એ જે ઘર છે બંધ છે એ પણ તમને આ વિડીયોમાં બતાવું. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. ઓહો, હજ કહેવાય. બરોબર, આમ ઉતરીને આપણે પાછો વળીને વીડિયો બનાવો. હજ કહેવાય હો, હજ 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 વગરનું લોકેશન લે.
લોકે જૂના તો
હા, ઉપર બસ બસ. તો મિત્રો, આપણે એ જગ્યા પર આવી ગયા જે ટ્રિપલ આરનું મિત્રો શૂટિંગ થયું હતું સિદ્ધપુરના અંદર. તો મિત્રો, આ મિત્રો તમે આ બધું મકાન જોઈ શકો છો, જૂના ને જૂના. મિત્રો, ટ્રિપલ આરમાં એ આ જગ્યાનું શૂટિંગ મિત્રો બતાવવામાં આવ્યું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ મિત્રો અત્યારે ઘર બધા બંધ પડ્યા છે મિત્રો, તાળા મારેલા છે, તમે જોઈ શકો છો મિત્રો.
અને બીજો સીન મિત્રો અંદર બજારની તરફ છે મિત્રો, એ પણ બીજો સીન બતાવવામાં આવ્યો હતો મિત્રો.